ચાલો, ગઢડાના મંદિરે પહોંચી ગયા છીએ દર્શન કરાવવા માટે. પરબ્રહ્મ પુરુષોત્તમનું હોમ કહી શકાય. હું ગઢડાનો ને ગઢડું મારું, એવા બધા શબ્દો, એવા બધા પદો પણ સાંભળવા મળે આપણને. આ ઉતારા વિભાગ છે, કદાચ એવું હશે.
હે સહજાનંદ સ્વામી અંતર્યામી, મૂર્તિ મનોહર મારા શ્યામની રે, મુને તાળી લાગી રે ઘન શ્યામની, હો મુને તાળી લાગી રે ઘન શ્યામની. સહજાનંદ સ્વામી અંતર્યામી, મૂર્તિ મનોહર મારા શ્યામની રે, મુને
તાળી લાગી રે ઘન શ્યામની, ઓ મુને તાળી લાગી રે ઘન શ્યામની.
સુંદર સામળા હૃદય બિરાજો છોગલા વાળા છે. સુંદર સામળા હૃદય બિરાજો છોગલા વાળા છે. હે છેલ છબીલા રંગ નરેલા, છેલ છબીલા રંગ નરેલા, કેસર ભીના મારા કાનજી રે મુને તાળી લાગી રે ઘન શ્યામની.
ઓ મુને તાળી લાગી રે ઘન શ્યામની.
સહજાનંદ સ્વામી અંતર્યામી, મૂર્તિ મનોહર મારા શ્યામની રે મુને તાળી લાગી રે ઘન શ્યામની.
ઓ મુને તાળી લાગી રે ઘન શ્યામની.
સોળે ચિહ્ન સહિત શોભે ચરણ કમળની જો, સોળે ચિહ્ન સહિત શોભે ચરણ કમળની જો. હે તેમાંય મારું ચિતડું રે લાગ્યું મેં તો, તેમાંય મારું ચિતડું રે લાગ્યું મેં તો, ફિકર છો.
નહીં તારા ઓલું પગ કરું છું, જય સ્વામિનારાયણ.
નહીં.
પ્રસાદીની વસ્તુ બધી છે.
એ પાછું કાં જાવ છો?
મહારાજ બેઠા આવ્યા રાજાવાડી પાછા દોડતા આવી રીતે મહારાજ મહારાજ અમારે તમને પૂછવાનું રહી ગયું. બોલો નહીં, શું પૂછવાનું? મહારાજ, અમે તમને ઝાંખી વેળાએ કીધું કે તમે તો અનંત કોટી બ્રહ્માના ધણી છો, સર્વ જીવ પ્રાણી માત્રના કરતા હરતા છો, ધારણ કરતા અકર્તા અન્યથા ભરપૂર છો. અમે તમને એવા જાણી અને પ્રાર્થના કરી, મહારાજ અમારી પર દયા રાખજો. પણ તમે અમને કેમ કીધું કે તમે અમારી ઉપર દયા ભાવ રાખજો? અમારે તમારી પર હું દયા ભાવ રાખવાનો? તો આવા પવિત્રમાં અને આવો સરસ કથા વાર્તાનો જોગ, દેવ દર્શન, તમને કાંઈ ખામી નથી, બધું બહુ સારો જોગ મળ્યો છે. તો ધર્મ નિયમ હારા પાળી અને અમારું ભજન કાયમ કરશો ને તો અમે તમને ધામમાં લઈ જવાની તૈયાર રાખશું. અને તમે જો આવું બધું કરશો ને તો અમે એમ કેવું કે અમારા અહીંયા અક્ષરધામ આવ્યા, ક્યાંથી આવ્યા મહારાજ? હું માપ આપ્યું?
હે, માપ આપ્યું છે લાખ મણ લોઢાનો ગોળો, ખબર છે ને? તો મહારાજ કે અમે નાખી આવ્યા છીએ તો અમારો ધક્કો વધે થાય. તમે બધા આવા ધર્મ નિયમ પાળો રાખો ને એટલા માટે તમારે ધક્કો ખાધો છે. કાલે મેં તમને માયાની ગુફાની વાત કરી હતી ને, આપણે કેમાં કરી ગયા છીએ? ઘણો આ શાસ્ત્રો સંતો પોકાર કરે છે, પાછો વળ, પાછો વળ. પણ આપણે પાછું વળવું ખરું ને બાપા.
શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ થંભામે બ્રાહ્મ્યો ઓમ સ્વાહા. ઓમ શ્રીં બ્રાહ્મીં ભદ્રે ભદ્રે દેવાનાં ઓમ ભૂતે ગીતે હ્રીં શં વં હ્રીં યોગદીપાત્માनं રામ રમ ભગવતે બ્રહ્મહસ્તયોગસિદ્ધિં માં દદાતે. શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ઠં વાયુ ઓમ સ્વાહા. બોલે શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. ક્ષણ માત્રનો વિરામ, પુનઃ યજ્ઞનો પ્રારંભ કરીશું. બધા જય સ્વામિનારાયણ.
પણ એ રામાનંદ સ્વામીના વખતના જ હતા ને ભગવાન.
હા, એ ભગવાનને એ જ ખવડાવતા. જો વાહ જો નાખે એ મૂળજી બ્રહ્મચારી
હમ. હા, આપે મૂંજી બ્રહ્મચારી થઈ જાય, મહારાજને ભારું નાખી દે. હમ.
એ છે, પણ એ તો મારા દયાચીની વાત છે.
હમ. હા હા.
આપણે તો અત્યારે કળયુગમાં બેન છે ને, રાયનો દાણો ટકે એટલી ઘડીએ મન રાખો તોય રાજી છે એમ કે.
હા.
શીંગડે આમ દાણો ભટકાય ને એટલી ઘડીએ રાય એટલું મન રાખો ને તોય ભગવાન ભેરે જ છે.
હમ.
અત્યારે ગાડીઓ ક્યાંથી હોય?
હા,
પેલા આપણા ગઢિયા મરી ગયા ઓલા અમારા કણબીન ડોહા ઓલો ગાંડિયા બની બની અહીંયા હોજી જતા તો ઓલો વરતીએ બેહે ને ગાંડિયા અહીં બાંધતા અહીંયા.
હમ. હમ.
તો પૈસો જ નહોતો, કોઈ ઉદ્યોગ જ નહોતો,
મહેનત કરતા પણ કાંઈ હતું નહીં.
મહેનત કરતા. એનું ફળ તો આપે જ તે ભગવાન,
હા, આપે આપે.
પણ ભોગવવું પડે. ખોટું કરીએ
હા
હા, એ છે, એ તો તઈ જ ભોગવવું પડે.
પુણ્ય કરવાની જરૂર નથી, પણ કોઈનો આત્મા ન દુબાવો. સ્વામી ભગવાને શું કીધું?
હા, એવા આશીર્વાદ દો ને તો અમારે એવું આ માયા નથી જ કરતી આ માયા.
હા, બસ. હા.
તમારી આગળ હોય કોઈ ગમે બાને ખાવા જેવું પાપ નથી, સ્વામી ભગવાને એમ કીધું.
હમ.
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 અને માકડ સાસર ન મારું, આનું વસ્તુને આબરૂ હું આપ્યું?
હમ. હમ.
આ મોટા સંતો કહેતા ગોપાલ સ્વામી.
હમ.
હા.
હા હા.
હા.
એવું છે. રાખો તો રોટલા ન વાત કરો, પણ આપણે જેમ આમ વરતમાં ઓલે મીંદડાને ઉંદરડાને ભરાઈને ભરે કરો એટલે પછી ક્યાંથી આપણે રોટલા ખાઈ શકતા?
હમ. હા, એ છે.
એ બધું કરવું પડે સંસારમાં આવવું
હા, કરવું તો પડે.
તો આપણે સુખી થઈ એમ.
હમ.
સંસારમાં નરસિંહ મહેતા, શબરી, એવા અનેક ટૂંકા બાયું હતી, ઓલે મીરા મારવાડની, આખો મારવાડી એની ઘરે હતી, રાણાજીની વર્યા.
હા.
એ આવે છે ને ઓલે ટીવીમાં એ.
દાદા.
તથા મન, બુદ્ધિ, અહંકાર એ આઠ એમાં નેયની તૈરાના ધારાઓ ફેરાવો છે. સ્વયં માયા જે એનું સંચાલન કરે છે અને એ વીજળી કરતા પણ વધુ.